અરે નામ કદાચ આ સમયની અવર જવરમાં ધૂળિયું થઈ ગયું હશે, પણ મારો ઇતિહાસ એ આજે આ ગીરની ગલીઓમાં ગુંજે છે. કાઠિયાવાડની ધરતીમાં એના પડઘા પડે છે. આજની ચાંદની કેટલી નિર્મળ, જાણે કે આખી ધરતીને શીતળતા આપે, પણ મારા મનમાં તો અગ્નિ છે, અગ્નિ, એ અન્યાયની અગ્નિ, એ જુલમની અગ્નિ. યાદ છે દિવસો જ્યારે અમારું પાળિયાદ કેટલું સુખેથી જીવતું, કોઈનો ડર નહીં, કોઈની રોકટોક નહીં. પણ પછી આ એ વાસુ કુમાર જેવા વેરઝેરી માણસો, અરે પોતાના જ ભાઈ બંધુઓને દગો દેનારા. મારા બાપ વાલા કુમાર તને દગો દઈને માર્યા, આ તો કેવો અન્યાય, કેવો ધર્મ! ત્યારે ક્યાં હતી એમની ન્યાયની વાતો? ત્યારે ક્યાં હતી એમની ધર્મની વાતો? ત્યારે તો મારી આ તલવાર જ મારી મા બની એને રસ્તો બતાવ્યો બહાર વટાનો. હે મા ભવાની, આજે તારી સાક્ષીએ કહું છું હો કે જ્યાં સુધી મારા બાપનું વેર નહીં વાળું, ત્યાં સુધી પાળિયાદના લોકોનો હક પાછો નહીં મળે, ત્યાં સુધી આ જોગીદાસ ખુમાણ બ્યાન નહીં બને. લોકો, અરે આ લોકો તો મને બહાર વટ્યો કહેશે, ભલે કે, પણ હું જાણું છું કોના માટે લડું છું. ધર્મ માટે લડું છું, ક્ષત્રિયતાની કમાણી માટે લડું છું, નિર્દોષોના હક માટે લડું છું. યાદ જ હશે એ દિવસ જ્યારે નવાબના અત્યાચારથી કંટાળી રા નવઘણના વંશજ રા ખેગાને અમે શરણ આપ્યું હતું. બાપ રાજગાદીનો ખોરવદાર મજોડતો હોય ને આ જોગીદાસ ખુમાણ ચૂપ બેહે, અશક્ય. હાથ હાથ પેઢીની વફાદારી બોલતી હતી. હાથ દરવાજા અને હાથે દરવાજા કુમારની કુમારી ઉભેલી. પણ ઓલું કહેવાયું છે ને કે યુદ્ધ કરવું ક્યાં સહેલું છે. કેટલાય વીર શહીદ થઈ જાય છે, કેટલાયના ઘરો ચડાય છે. મેં મારી આંખની સામે મારા ભાઈ બંધુઓને ખપાતા જોયા હતા. આ લાગણીએ કોઈ શબ્દમાં વર્ણવી ન શકાય. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. શું આ ઘરેણાની પોટલી છે ને લઈ આવ્યો? આ તો કોઈ સ્ત્રીના આભૂષણ લાગે છે. શું આ મન વગડામાં સ્ત્રીને લૂંટતા તમારી માનું ધાવણ ના નજારો? બહાર વટાને નજવનારા વયા જાવ આંખની સામેથી. હાલ તો જોઈ કોણ છે. બા, રાણી, નાની બા, તમે? હું જોગીદાસ કુમાર. હા, જાણું છું અમારી દુશ્મની વજેસંગારે છે, આપની સાથે નહીં. આપ તો અમારા મા સમાન છો. મારા ભાઈ બંધુએ તમને ભૂલથી પકડ્યા હતા. અરે ભાવનગરના મહારાણી, બા શત્રુની સ્ત્રી, તમે ભૂલી ગયા એ દિવસ જ્યારે તમે મને પટેલની દીકરીને હારતા જોઈ હતી, ત્યારે આ જોગીદાસ કુમારે પોતાની જ હાથમાં મરચું નાખીને સજા આપી હતી. ભૂલી ગયા એ દાડો?
બા, આપ નિશ્ચિત રહો. હવે આપને ભાવનગરના પાદર સુધી પહોંચાડવાની જિમ્મેદારી આ જોગીદાસ ખુમાણની છે હો. રથને માનભેર તૈયાર કરો, હું પોતે જ ભાવનગર જાઉં છું. વજેશા કાઢે મારી ઘણી દુશ્મનીઓ ખુલ્લી તલવારના તાળે રણ મેદાન ગાજ્યા છે અને લોહીના ખાબોચિયા ભરાય છે. પણ આજે એ દુશ્મનને ભૂલવાનો વારો આવ્યો છે. ભાવનગરના કુંવર દાદુભા અવસાન પામ્યા ને વજેશા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. આ તો કેવો અન્યાય! પુત્ર વિયોગનું દુઃખ, પુત્ર વિયોગનું દુઃખ, અરે પુત્ર વિયોગનું દુઃખ આ ધરતી પરનું સૌથી મોટું દુઃખ છે. સાહેબ, બહાર બેઠો છું ને એટલે સાથીઓએ કહ્યું કે રહેવા દો બાપુ, રહેવા દો, સારો લાગશે ભાવનગર પર ત્રાટકી પડીએ. આવા કળિયુગમાં કોણ દુશ્મનને ખરખરે જતું હશે? પણ હું એના ઘરે ખરખરે નહીં જાઉં તો આ બહાર બટાની જિંદગી નિર્દોષ છે. આ તલવાર એ ખાલી રણ મેદાનમાં નહીં પણ કોઈકના આંસુ લૂછવા પણ હાથ લંબાવે છે. ને યાદ રાખજો કે જોગીદાસ ખુમાણ એ વાર્તા નથી, શીખ છે. જીવનમાં કોઈ પણ ક્ષેત્રે રણ મેદાન ન છોડવું જોઈએ, ધર્મ ના છોડવો જોઈએ અને વચનનું પાલન કરવું જોઈએ. હું તો અમર છું. મારા જેવા કેટલાય વીરો આ ધરતી માટે બલિદાન આપ્યા છે. એના બલિદાન ક્યારેય ભૂલશો નહીં. ને યાદ રાખજો કે જોગીદાસ ખુમાણ એ નામ નહીં, ખુમારી છે. જય ભવાની, જય સૂર્યદેવ.